ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ધારી તાલુકામાં જ્યોતિ કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત, વ્યસન મુક્તિનો સંદેશો ગામે ગામ પહોંચ્યો. ધારી તાલુકાના ચલાલા ગાયત્રી ધામ ખાતે 82 દેશોમાં ભ્રમણ કરી રહેલી જ્યોતિ કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઢોલ નગારા અને શરણાઈઓના સુમધુર સુર વચ્ચે યાત્રાનું આગમન થતાં વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ યાત્રા હાલ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ફરી રહી છે, ત્યારે ગોપાલગ્રામ અને સરંભડા સહિતના વિસ્તારોમાં પણ તેનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય વ્યસન મુક્તિનો સંદેશો જન જન સુધી પહોંચાડવાનો છે. જ્યોતિ કળશ યાત્રા દ્વારા સમાજમાં ફેલાયેલા વ્યસનોથી મુક્તિ મેળવવા અને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા માટે લોકોને પ્રેરણા આપવામાં આવી રહી છે. આ યાત્રા વિશ્વના 82 દેશોમાં ફરી અને શાંતિ, સદભાવના અને સામાજિક ઉત્થાનનો સંદેશો ફેલાવી રહી છે. ચલાલા ગાયત્રી ધામ ખાતે યાત્રાના સ્વાગત પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો અને ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ ભવ્ય સ્વાગત અને યાત્રાના હેતુને સૌએ બિરદાવ્યો હતો. આ યાત્રા થકી સમાજમાં સકારાત્મક પરિવર્તન આવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. પ્રતાપભાઈ વાળા, ન્યૂઝ 9 ગુજરાતી, ધારી, અમરેલી.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા સમગ્ર ભારતમાં જ નહીં પણ દુનિયાના 82 દેશોમાં આજે આ જ્યોતિકળશ યાત્રા, જેમાં ઓસ્ટ્રેલિયા, લંડન, આફ્રિકા સહિત અનેક દેશોમાં યાત્રા ફરી રહી છે. એ જ યાત્રા આજે ગુજરાતની અંદર અને ગુજરાત સહિત બીજા બધા રાજ્યોમાં પણ ફરી રહી છે. એ યાત્રા આજે ગુજરાતની અંદર અહીંયા ચલાલાની બાજુમાં સરંભડા ગામ છે, ત્યાં આવી છે. આ યાત્રાનો હેતુ પરમ પૂજ્ય ગુરુદેવની સાધનાને 100 વર્ષ પૂર્ણ થાય છે, વંદનીય માતાજીને 100 વર્ષ પૂર્ણ થાય છે અને આ જે અખંડ જ્યોત જગાવી છે એમને 100 વર્ષ 2026માં પૂર્ણ થાય છે. એ સંદેશો લઈને આ યાત્રા નીકળી છે. ઘર ઘર સુધી પરમ પૂજ્ય ગુરુદેવનું સાહિત્ય પહોંચાડવું, ઘર ઘર સુધી જે બધા જ ઘર પરિવારને સંપીને રહેવું, વૃક્ષો વાવવા, વ્યસનથી દૂર રહેવું અને એકમેક સાથે હળીમળીને રહેવાના શુભ સંદેશ લઈને આજે ગાયત્રી પરિવારના માધ્યમથી ગુજરાતના અનેક ગામોની અંદર છેલ્લા દસેક મહિનાથી આ યાત્રા ફરી રહી છે અને જાન્યુઆરીમાં આ યાત્રાનું સમાપન સોમનાથ ખાતે થવાનું છે. ત્યાં પણ અમારા આદરણીય ડૉક્ટર ચિન્મય પંડ્યા સાહેબની ઉપસ્થિતિમાં એમની પૂર્ણાહુતિ થશે.
દાદા, અત્યાર સુધી કેટલા ગામોની અંદર ધારી તાલુકાના પૂર્ણ કર્યા?
ધારી તાલુકાના લગભગ લગભગ 12એક ગામો લીધા છે અને હજુ પણ 3 દિવસની અંદર બીજા દસેક ગામો લેવાના છે. એવી રીતે હરેક તાલુકાના 20-25, 20-25 ગામ જે સિલેક્ટેડ ગામો સિલેક્ટ કર્યા છે એ ગામોની અંદર જઈ અને ધર્મ પ્રચારનું કાર્ય ગાયત્રી પરિવારના માધ્યમથી થઈ રહ્યું છે.